અત્યારે હાલ મોટા સમાચાર સુરતમાંથી મળી રહ્યા છે. સુરતમાં વાત કરીએ તો સુરતમાં સોળ વર્ષની સગીરા સાથે દુષ્કર્મનો વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી હતી. વાત કરીએ, આરોપીએ દુષ્કર્મનો વિડીયો પણ ઉતાર્યો અને આરોપીએ સગીરાને દુષ્કર્મનો વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપી. સુરતના જેમ કે વરાછા વિસ્તારમાં સોળ વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. સગીરાને ફાર્મ હાઉસમાં લઈ જઈ અને કેફી પદાર્થ પીવડાવી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આરોપીએ દુષ્કર્મનો વિડીયો ઉતાર્યો હતો. આરોપીએ સગીરાને દુષ્કર્મનો વિડીયો વાયરલ કરવાની ધમકીઓ પણ આપી હતી. આરોપીના મિત્રો દ્વારા પણ જેમ કે કિશોરીને વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપી હતી તેવું પણ જેમ કે સામે જાણવા મળી રહ્યું છે. વાત કરીએ આ મામલે કિશોરીના પરિવારે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી. એને ફરિયાદને આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ હાર્દિક જેમ કે કાસળ હોવાનું સામે આવ્યું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીએ સગીરાથી જેમ કે પ્રેમજાળમાં ફસાવી તેને દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે આરોપી સામે જેમ કે ગુનો નોંધી વધુ તપાસ પણ હાથ ધરી હતી. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર જેમ કે સુરતમાંથી મળી રહ્યા છે કે સુરતમાં ફરી એકવાર દોસ્તો જેમ કે સોળ વર્ષની જેમ કે સગીરા સાથે દુષ્કર્મનો વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકીઓ જેમ કે સામે મળી હતી. હવે દોસ્તો વાત કરીએ તો દોસ્તો જેમ કે સુરતના વરાછા વિસ્તારમાં સોળ વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી હતી. સગીરાને ફાર્મ હાઉસમાં લઈ જઈ.